બહુ જોર શોરથી જાણે વર્ષોની દુશ્મની ભેગી થઈ હોય અને બદલો લેવાનો હોય એમ તોડફોડ કરી, પથ્થરમારો કર્યો, આગ લગાડી, પણ જેવા પકડાયા એવી હવા નીકળી ગઈ. હિન્દુઓને ટાર્ગેટ કર્યા હતા બહિયલમાં. માત્ર એક સોશિયલ મીડિયાની પોસ્ટ અને અનેકના પેટ પર આગ લગાડી દીધી આ બિન હિન્દુ અસામાજિક તત્વોએ. પણ પછી કેવી સર્વિસ મળી તેમને, આવું બતાવીએ. આ બે દ્રશ્યો જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે હવા કોની નીકળી અને કેવી રીતે નીકળી. ગાંધીનગરના બહિયલમાં આઈ લવ મહાદેવ સોશિયલ મીડિયા પોસ્ટથી ઉશ્કેરાઈને જે રીતે બિન હિન્દુ અસામાજિક તત્વોએ હલ્લો મચાવ્યો હતો, ગરબા ચોક પર પથ્થરમારો કર્યો, હિન્દુઓને ટાર્ગેટ કરીને એમની દુકાનોને આગ લગાડી દીધી, આ એનું પરિણામ છે. 60 જેટલા આરોપીઓની ધરપકડ પોલીસે કરી લીધી હતી અને આજે તમામને બહિયલ લાવવામાં આવ્યા અને એ શૈતાનોનું સરઘસ કાઢવામાં આવ્યું. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને પોલીસે બહિયલના ગભરાયેલા સ્થાનિકોને આશ્વાસન આપ્યું કે હવે ડરવાની જરૂર નથી, કારણ કે પોલીસે આ શૈતાનોની એવી સર્વિસ કરી છે કે હવે ભૂલથી એ વિસ્તારમાં આતંક મચાવવાનું કે હિન્દુઓને ટાર્ગેટ કરવાનું વિચારી પણ નહીં શકે અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે.
ખૂબ જ આનંદ થયો ગુજરાત પોલીસનું આ કાર્ય, જેને હું ખૂબ જ બિરદાવવા માંગુ છું કે એમને ફક્ત ને ફક્ત 2 દિવસમાં તમામ આરોપીઓને પકડ્યા. એમની ઓકાત બતાવવામાં આવી કે જો તમે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, કાયદો તોડશો તો તમે પણ તૂટશો. જે નિયમને સાર્થક કર્યો ગુજરાત પોલીસે, એ બાબત માટે હું ગુજરાત પોલીસને બિરદાવવા માંગુ છું.
હું તો એટલું કહેવા માંગુ છું, ગુજરાતની જે પોલીસ હોમગાર્ડથી મોડી આઈપીએસ, એસપી, ડીએસપી જેટલા પોલીસ છે, મિલિટરી કેમ્પ વાળા જેવા જે કહેતા હોય એટલે એટલા જે અમારું બહિયલનું રક્ષણ કર્યું ને એ બદલ એમને પહેલો આભાર માનું છું. બરાબર. બીજું કે એમના આવ્યા પછી અમારા ગામમાં એકદમ શાંતિ છે, એકદમ.
આરોપીઓના સરઘસના દ્રશ્યો એ તમામને આજે બતાવવા છે, જે તમામને ગુજરાતની શાંતિ ડહોળવામાં જ રસ છે. જેમને ગુજરાતમાં કોમી એકતા નથી પોસાતી. વાત એ જ છે કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, નહીતર દોરી બાંધીને તમારું સરઘસ નક્કી છે. જે આજે ગુજરાત પોલીસે સંદેશ આપી દીધો છે આ આતંક મચાવનારા શૈતાનોની ધુલાઈ કરીને. Mehul Desai, VTV news, Gandhinagar.